વ્યાજખોરો સામે કડક હાથે કાર્યવાહી. સુરત શહેરમાં કોઈ બી ભાઈ નથી અને કોઈને ભાઈ બનવાની હવા હોય તો તેને લાજપોર જેલ સુધી પહોંચાડવાની જવાબદારી સુરત પોલીસની છે. ગૃહમંત્રી વ્યાજના ચુંગલમાંથી 23 લોકોની 1.17 કરોડની મિલકતો પાસેથી પરત અપાવી સુરત પોલીસે 58 ગુનાઓ દાખલ કરી 94 વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલાવ્યા. લવ જેહાદ અટકાવવાની જવાબદારી સમાજમાં દરેક નાગરિકની છે: સંઘવી. સુરતમાં જડમૂળમાંથી વ્યાજખોરીના દૂષણને નેસ્ત નાબૂદ કરવા સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કડક હાથે કાર્યવાહી કરવાની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં સુરત પોલીસે 58 ગુનાઓ દાખલ કરી 94 વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. ગૃહમંત્રીએ જણાવ્યું કે આજનો દિવસ તેમના માટે દિવાળી કે બેસતા વર્ષ કરતાં પણ વિશેષ છે, કેમ કે તેઓ રાત દિવસ કાળી મજૂરી કરીને રૂપિયા ભેગા કરી ઘર કે પ્લોટની ખરીદી કરી હોય છે. સાથે તેમણે રૂપિયાની જરૂરિયાત હોય તેવા લોકોને સરકારી યોજના હેઠળ મળતી લોન લેવા અપીલ કરી છે. વધુમાં જણાવ્યું કે કોઈપણ સરકારી અધિકારીઓ પાસે પોલીસના જવાનો, પાલિકા સભ્યો જો વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેઓને પણ મજબૂત સબક શીખવાડવો, જેથી સમાજમાં પણ દાખલા બેસી શકે. ગૃહમંત્રીએ કહ્યું કે સુરત શહેરમાં કોઈ બી ભાઈ નથી અને કોઈ ભાઈ બનવાની હવા હોય તો તેને લાજપોર જેલ સુધી પહોંચાડવાની જવાબદારી સુરત પોલીસની છે. લવ જેહાદ મુદ્દે હર્ષ સંઘવીએ જણાવ્યું કે પ્રેમના સંબંધને બદનામ કરવાવાળાને પાઠ ભણાવવો જોઈએ. કોઈ દીકરીનું જીવન બરબાદ થતું અટકાવવાની જવાબદારી સમાજમાં દરેક નાગરિકની છે. નવાગામ ગાયત્રીનગર 1માં રહેતા સફાઈનું કામ કરતા રાજેશ નિષાદે 3% વ્યાજે 1.5 લાખ લીધા હતા. વ્યાજખોરે રૂપિયાના બદલામાં કબજા સહિત અને બે કોરા ચેકો લખાવ્યા હતા. ઘરની કબજા રસીદ આપતો ન હતો. પોલીસે ઘરની ફાઇલ પરત કરાવી હતી. ગોડાદરામાં પૌત્રની સારવાર માટે વિધવા શકુંતલા રજપૂતે 4 વર્ષ પહેલા 3 લાખ 2% વ્યાજે દલાલ નારાયણ સિંઘ પાસેથી લીધા હતા. ઘરની કબજા રસીદ અને 7 ચેકો લખાવી લીધા હતા. પોલીસે ફાઇલ પરત અપાવી.
ડ્રગ્સ સામે ચાલતી આ અભિયાનમાં સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે પોલીસ આ ગઈ હૈ અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો સુરત શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. મઉદ્દીન અંસારી, રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને સુરત શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં સુરત શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. સુરત શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ આ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામે બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.